નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. જામનગરમાં જાહેર સભામાં યુવકે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને માર્યું જૂતું. હાર્દિક પંડ્યાના ચાહકોએ મોટો નિર્ણય લેવા ફરજ પાડી, જેમાં ટી20 મેચનું સ્થળ અચાનક બદલાયું. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પર બુટલેગરોએ કર્યો હુમલાનો પ્રયાસ. ચૈતર વસાવાએ પોલીસને આપ્યું 24 કલાકનું અલ્ટિમેટ. પાન મસાલા, સિગરેટ પર લાગશે એક્સ્ટ્રા ટેક્સ. લોકસભામાં બિલ પાસ, નાણામંત્રીએ આપી માહિતી. ફરી ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ચાંદી, સોનાના ભાવમાં પણ ભારે ઉછાળો. ગુજરાતના મત્સ્ય ઉદ્યોગમાં સૌરાષ્ટ્ર કચ્છનો 80% ફાળો. આ વર્ષે 11,71,353 મેટ્રિક ટનનું લક્ષ્ય. ગુજરાતના ખેડૂતોની આત્મહત્યાનો મુદ્દો સંસદમાં ગુંજ્યો. પોરબંદર, દ્વારકાના ખેડૂતો મુદ્દે શક્તિસિંહ ગોહિલે સરકારને ઘેરી. ટેકાના ભાવ કરતા ખેડૂતોને માર્કેટ યાર્ડમાં સોયાબીનનો ભાવ વધારે મળ્યો, સરકારની ધાંધલી. કોમનવેલ્થ ગેમ્સ બાદ અમદાવાદ 2036ની ઓલિમ્પિક યજમાની કરશે, ગૃહમંત્રીનું મોટું નિવેદન. બેંક ઓફ બરોડા અને બેંક ઓફ ઇન્ડિયાએ સસ્તી કરી લોન. આરબીઆઈ રેપો રેટમાં ઘટાડા બાદ વ્યાજ દરમાં ઘટાડો કર્યો. અર્જુન તેંડુલકરે વૈભવ સૂર્યવંશીના માથાને નિશાન બનાવ્યું, શેર કર્યો દમદાર બોલિંગનો video. ધાર્મિક સંસ્થાઓના નાણાં પર સુપ્રીમ કોર્ટનું સ્પષ્ટ વલણ, દેવતાના પૈસાના દુરુપયોગ પર લગાવી રોક. બાબરી મસ્જિદના નિવેદન પર સસ્પેન્ડ થયેલા ટીએમસી ધારાસભ્ય હુમાયુ કબીરનો સીએમ મમતા બેનર્જી પર મોટો પ્રહાર, 2026માં મુખ્યમંત્રી નહીં બને. આરબીઆઈની મુદ્રિકા નીતિમાં મોટો બદલાવ, 25 બેસિસ પોઈન્ટના ઘટાડાથી સામાન્ય માણસને થશે મોટો ફાયદો. ઉત્તરાખંડમાં કરુણ ઘટના, લગ્નમાંથી પાછા આવતા જાનૈયાઓની કાર ખીણમાં ખાબકી, પાંચના મોત. સરકારની મેચ ફિક્સિંગ નીતિના કારણે સામાન્ય લોકો પરેશાન, ઇન્ડિગો સંકટ મામલે રાહુલ ગાંધીનો આરોપ. સપા નેતા આઝમ ખાનના પુત્ર અબ્દુલ્લાને બે પાસપોર્ટ મામલે 7 વર્ષની જેલની સજા, 50,000નો દંડ. બીએલઓ કામગીરીમાં સુરત પાલિકા સ્ટાફ વ્યસ્ત, જન્મમરણના દાખલા માટે લોકોને ફાફા. પંચમહાલમાં બોગસ મેરેજ રજિસ્ટ્રેશનનું કૌભાંડ, એક જ વર્ષમાં તલાટીએ 2000 લગ્નની નોંધણી કરાવીને લાખોની કમાણી કર્યા હોવાનો આરોપ. અફઘાનિસ્તાનમાં પરિવારના હત્યારાને 13 વર્ષના કિશોરે જાહેરમાં મોતની સજા આપી બદલો લીધો. ઉર્જા ક્ષેત્રમાં એઆઈ ક્રાંતિની શરૂઆત, મહારાષ્ટ્રમાં ડિજિટલ ટ્વિન મોડલે લાગુ.
નીતિશ કુમારનો ઐતિહાસિક રેકોર્ડ, વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સે 10મી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લેવા બદલ કર્યા સન્માનિત. બાર કાઉન્સિલ ઓફ રાજકોટની ચૂંટણી પહેલા આરબીઆઈ પેનલના સભ્યો સામે ભ્રષ્ટાચારનો આરોપ. ઈડીએ અનિલ અંબાણી ગ્રુપ સાથે સંકળાયેલી 1120 કરોડની સંપત્તિ જપ્ત કરી, મોટા પાયે લોન ડાયવર્ઝન કરવાનો પર્દાફાશ થયો. ભારત અને જર્મનીએ ગ્રીન પરિવહન, ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદન, ચાર્જિંગ નેટવર્ક અને ટકાઉ ભવિષ્ય માટે હાથ મિલાવ્યા. લાઉડસ્પીકર પર ધ્વનિ પ્રદૂષણ કરવાનું મુસ્લિમ ધર્મમાં ક્યાંય નોંધાયું નથી, બોમ્બે હાઈકોર્ટ. ગુજરાત બોર્ડનો મોટો સબરડો, ધૂળેટીના દિવસે ગોઠવી પરીક્ષા, વાલી વિદ્યાર્થીઓમાં નારાજગી. ભારતની મુલાકાત દરમિયાન પુતિને મહાત્મા ગાંધી વિશે લખ્યો સંદેશ, લોકોના જીત્યા દિલ. હવે મંત્રી રીવાબા જાડેજા સામે આમ આદમી પાર્ટીનો મોરચો. રશિયાની ભારતને સૌથી મોટી ભેટ, પુતિનની જાહેરાત બાદ ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો. ગુજરાતની અર્થવ્યવસ્થા નવી ઊંચાઈ, 8.42%ના વૃદ્ધિ દર સાથે મોખરાનું રાજ્ય. જીતેલી મેચ હાથમાંથી સરકી ગઈ, ટીમ ઇન્ડિયા માટે સૌથી મોટો વિલન સાબિત થયો પ્રસિદ્ધ કૃષ્ણા. 1 એપ્રિલ 2026થી લાગુ થશે ચાર નવા શ્રમ સંહિતા, કર્મચારીઓ માટે મુખ્ય ફેરફારો અને લાભો. ટ્રમ્પ સરકારનો મોટો નિર્ણય, 19 દેશોના ગ્રીન કાર્ડ અને અમેરિકી નાગરિકતાની અરજીઓ પર પ્રતિબંધ. શરમ હોય તો ડૂબી મરો, 72,000 કરોડના ડ્રગ્સ મુદ્દે જિગ્નેશ મેવાણીએ સરકારને લીધી આડે હાથરે. જાસૂસી નેટવર્કનો પર્દાફાશ, પાકિસ્તાનને ગુપ્ત માહિતી પહોંચાડવા બદલ એક સુબેદાર સહિત બેની ધરપકડ. ટીમ ઇન્ડિયા માટે પનોતી છે ઋતુરાજ ગાયકવાડ, જ્યારે જ્યારે સદી ફટકારી ત્યારે હાર મળી. કેરી રસિકોને કેસર કેરી માટે જોવી પડશે વધુ રાહ, ડિસેમ્બર મહિનામાં પણ નથી લાગ્યો મોર. અમદાવાદમાં શ્વાનથી સાવધાન, કરોડોના ખર્ચે ખસીકરણ કરવા છતાંય શ્વાન કરડવાના કેસમાં થઈ રહ્યો છે સતત વધારો. રશિયા અને ભારતે અવકાશમાં સંબંધો ગાઢ બનાવ્યા, સંયુક્ત સંશોધનોનો નવો યુગ શરૂ થયો. ભરત કાનાબારે કહ્યું, ગુજરાતને પ્રથમ મુખ્યમંત્રી આપનાર અમરેલીમાં કોઈ દીકરી દેવા તૈયાર નથી. ચિંતાજનક આંકડા, છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાંથી 91,453 કિલો ડ્રગ્સ ઝડપાયું, ગુજરાત બન્યું ડ્રગ્સનું એન્ટ્રી પોઈન્ટ. બંગાળમાં બાબરી મસ્જિદના નિર્માણ કરવાનું જાહેર કર્યું, હુમાયુ કબીરને ટીએમસીએ સસ્પેન્ડ કર્યા. દિલ્હી, નોઈડા અને ગાઝિયાબાદના રહીશોને પ્રદૂષણથી નથી મળી રાહત, એક્યુઆઈ 300થી 350 વચ્ચે નોંધાયો. ચીનમાં 32 વર્ષ પછી પ્રથમ વખત ગર્ભનિરોધકની કિંમતોમાં વધારો થશે.
છત્તીસગઢના અંબિકાપુરામાં પોલીસ અને ગ્રામજનો વચ્ચે હિંસક અથડામણ, અનેક પોલીસ કર્મચારીઓ ઘાયલ. ગુજરાતના સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહીને હોર્ન વગાડવા પર થશે મોટો દંડ. કેનેડાની કઠોર વાસ્તવિકતા, આવક કરતા જાવક વધી જતા ભારતીયો માટે ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું. આવો ગુજરાત પોલીસ ભવનમાં 1 ટુ 1 થઈ જાઓ. ડ્રગ્સ મુદ્દે ડિબેટ કરવા એમએલએ જિગ્નેશ મેવાણીની ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને ચેલેન્જ. કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીનું વિવાદિત નિવેદન, કહ્યું ગૃહમંત્રી હર્ષ સંઘવી દારૂડિયા છે, પહેલા પોતે દારૂ પીવાનું બંધ કરે. પુતિનની ભારત મુલાકાત પહેલા મોટી જાહેરાત, રશિયાએ પરમાણુ સમજૂતી કરારને લીલી ઝંડી આપી. હર્ષ સંઘવીએ કહ્યું, કોઈએ આક્રોશમાં આવવાની જરૂર નથી, તમારો ગુસ્સો સમજી શકું છું, એક ફોન કરજો, આવી જઈશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 11,360 કરોડના મેગા પ્રોજેક્ટની સમીક્ષા કરી, રેલવે અને ઉદ્યોગ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. દારૂ ડ્રગ્સના અડ્ડા પર મહિલા કોંગ્રેસ પાડશે દરોડા, સરકાર નિષ્ક્રિય હોવાના આરોપ સાથે જાહેર કર્યા હેલ્પલાઇન નંબર. વિદેશી મહેમાન આવે તો અમને મળવા નથી દેતા, પુતિનના પ્રવાસ પહેલા રાહુલ ગાંધીનો મોટો આરોપ. ગણતરી ફોર્મ જમા ન કરાવી શકનાર મતદાર 15 જાન્યુઆરી પહેલા ફોર્મ નંબર 6 ભરીને મતદાન કરી શકશે. ભરૂચ જિલ્લામાં શેરડી કટિંગ અટકાવતા ખેડૂતોએ ઉચ્ચારી આત્મહત્યાની ચીમકી. ગુજરાત હાઈકોર્ટને મળી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, સંકુલમાં વિસ્ફોટક હોવાનો ઈમેલ મળતા દોડધામ. પશ્ચિમી રેલવે બાંદ્રા ટર્મિનસ અને ભુજ વચ્ચે સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેન ચાલશે. હાડ થીજવતી ઠંડી માટે તૈયાર રહેજો, આંબાલાલ પટેલની આગાહી. 27 ડિસેમ્બર પછી તાપમાન 14 સેલ્સિયસ નીચે જશે. સુરતમાં 21 હીરાના વેપારીઓને કરોડોનો ચૂનો લગાવનાર રોનક ધોળકિયા ઝડપાયો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ઊંચો ભાવ બોલાયો, 1540 રૂપિયા.